તમારા બાળકને, જેમની બી ઉંમર 5 વર્ષ કરતાં નાની છે, એ લોકોને કબજિયાત થવાના કયા કયા કારણો હોઈ શકે? 100માંથી 20 કે 30 બાળકોને, જેમની ઉંમર 5 કરતાં નાની હોય છે, એ લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય છે. આમાંથી ફક્ત 2 કે 5% લોકોને જ એવી ખબર હોય કે મારા બાળકને કબજિયાત છે, કેમ કે બાળક નાનું હોય, આપણને બરાબર કમ્યુનિકેટ ના કરી શકે, એટલે ઘણા પેરેન્ટ્સને એવું ખબર જ નથી હોતી કે એમના બાળકને કબજિયાત છે. એટલે અમારી પાસે જ્યારે બી કોઈ દર્દી આવતા હોય, તેમાંથી 90% લોકોને એવું ખબર જ ના હોય કે મારા બાળકને કબજિયાતના લીધે અમુક પ્રોબ્લેમ થતા હોય, જેમ કે સામાન્ય રીતે પેટ ફૂલવું અને પેટમાં દુખાવો થવો, આ બી એક કબજિયાતનું લક્ષણ હોઈ શકે. એટલે એઝ અ પેરેન્ટ્સ તમે શું ધ્યાન રાખી શકો કે તમને ખ્યાલ આવે કે તમારા બાળકને કબજિયાત છે અને એ જ્યારે બી તમે કોઈ ડૉક્ટર પાસે લઈ જાઓ તો એનું યોગ્ય નિદાન થાય અને જો વહેલી સારવાર થાય તો આ પ્રોબ્લેમ એકદમ આરામથી અને સહેલી રીતે પતી જતો હોય છે.